બોલો ઉપરે બાપા, બાપા ઉપરે.
બધા મિત્રોને જય માતાજી, રામ રામ. મિત્રો, ઘણા ટાઈમ પછી વિડીયો આપણો આવ્યો. તો મિત્રો, હવે થોડોક વિડીયોમાં ટાઈમ લાગશે, વિડીયો આવશે જરૂર. આપણી ચેનલ ઉપર તમે જોડાયેલા રહેજો. વિડીયો હું બનાવવાની કોશિશ કરતો જ રહીશ. આ સાંજના ટાઈમે આપણી ભેંસો આવી ત્યારે ભેંસો બધી બાંધેલી હતી. આગળ મિત્રો તમે જોશો કુંજ વિયાઈ ગઈ, એની પાડી પણ મારો છોકરો જાલીને આગળ લઈ જાય છે. ને આ છે આપણી કુંજ, આ છે આપણી મોર. આગળ પણ ઘણી બધી ભેંસો બાંધેલી છે. તો મિત્રો, ટાઈમના હિસાબે હું વિડીયો નથી બનાવી શકતો. મોર તમે જુઓ મિત્રો, અત્યારે ડોવાઈનો ટાઈમ છે. એક બે ભેંસો આપણે મિલ્કિંગ કરી લીધી છે. તો મિત્રો, આગળ આવશે કુંજની પાડી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે કુંજની પાડી. તો જુઓ મિત્રો, કુંજની પાડી કેવી છે. કુંજનો વિડીયો તો હું નથી બનાવી શક્યો, કારણ કે ટાઈમના કારણે વિડીયો આપણાથી નથી બનતા હમણાં હાલમાં. વાડીનું પણ કામકાજ ઘણું બધું વધી ગયું છે, તેના કારણે વિડીયો નથી બનાવી શકતો. તો જે કોઈ ભાઈ નવા આવ્યા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સારા સારા વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, આવી જ રીતના આપણે કોશિશ કરશું વિડીયો બનાવવાની. જ્યારે પણ મને ટાઈમ મળશે એ પ્રમાણે હું વિડીયો બનાવતો રહીશ.
ઉપરે બાપા, બાપા ઉપરે.
કરાલો કિક બોલ.
એલા બાપા એની કોણ
બાંધે ખિલા ભાઈ અરે બાંધ તાર પગ પગ પર.
આમ. એમ બોલ.